જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગની અંદર. આજે અમારી ચામુંડા ટેમ્પલ ઓનનું એડસેન્સ અકાઉન્ટ પિન આવી ગયું છે, તેને અમે અનબોક્સિંગ કરીશું. અકાઉન્ટ અંદર કોડ આવે છે અને આપણે ફિલ કરવાનો છે ગૂગલની અંદર.
એને ત્રણ સાઈડથી રિમૂવ કરવામાં આવે છે. જે આપ જોઈ શકો છો, રિમૂવ સાઈડ ફર્સ્ટ, બરોબર. એને સાચવીપૂર્વક આપણે
તેને સાચવી સાચવીને ખોલવું પડે છે.
ઊભું કરી દેવું, ઊભો કરી દે વિડીયો. સાઈડ બીજી સાઈડથી આપણે હવે એમને આ રીતના ઓપન કરીશું. ત્યાર પછી સાઈડ ત્રીજી સાઈડ.
ત્રણ સાઈડથી ખોલવાનો હોય, સાચવી સાચવીને ખોલવું પડે છે.
બહુ અગત્યનો એમપિન હોય છે.
આને ગૂગલની અંદર જઈને પેસ્ટ કરવાનો હોય છે પિન.
આપ જોઈ શકો છો કે આપણે બંને ત્રણ સાઈડથી
જ્યારે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય પછી આપણે અંદર આપણું એડ્રેસ નાખીએ, પછી આપણા ચેનલને વેરિફિકેશન કરે એડ્રેસ, પછી એ રીતના પછી આપણા silver play button, diamond play button આવે છે.
હવે રિમૂવ કરીશું આપણે, આપણું એમપિન જોઈ શકશું.
તો આ રીતનું આવે છે, જોઈ શકો સાઈઝ.
અહીંયા એમપિન ફિલ કરવાની માહિતી પણ આપેલી છે. પહેલાં આપનું એકાઉન્ટ સાઇન કરો, ત્યારબાદ ગો ટુ પેમેન્ટ અને એન્ટર પિન. હવે આપ જોઈ શકો છો.
ચાલીસ ત્યાસી સોળ એ આપણો your pin, એડસેન્સનો પિન છે અને આપણે હવે એડસેન્સ અકાઉન્ટમાં જઈ અને ફિલ કરવાનો હોય છે. તો ગાઈસ, હવે અમે ફિલ કરી પછી તમને બતાવીએ. તો હવે મેં અમારી યુટ્યુબ ચેનલ ચામુંડા ટેમ્પલ ઓનનું એડસેન્સ અકાઉન્ટ પિન ફિલ કરી નાખ્યું છે, પણ હું તમને એની પ્રોસેસ બતાવવા માંગુ છું કે કેવી રીતે એ અમારા ઘરે આવ્યું. તો સૌપ્રથમ બે દિવસ પહેલાં અમારી ચામુંડા યુટ્યુબ ચેનલ એ ડીમોનેટાઈઝ થઈ ગઈ હતી. એનું એવું કારણ હતું કે તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ અંદર ફિલ કરવાનું હતું, જેમ કે પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, એવી રીતનું ફિલ કરવાનું હતું. જે ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ હતી. પછી એને અમે મોનિટાઈઝ કરવા માટે પાન કાર્ડ દ્વારા એને મોનિટાઈઝ કરાવી. પછી બે દિવસ પછી એટલે આજના દિવસે અમને એક મેલ આવ્યો કે તમારું એડસેન્સ અકાઉન્ટ તમારા પોસ્ટ ઓફિસની અંદર આવી ગયું છે, તમે જઈ અને લઈ આવો છો. એટલે અમે આજે એ લઈ આવ્યા. પછી અંદર છ આંકડાનો એક ડિજિટ કોડ આવે છે, એને આપણે ગૂગલ એડસેન્સ ડોટ કોમ જઈ અને ભરવાનો હોય છે. તેથી અમે એને ભર્યો અને હવે અમારું ગૂગલ એડસેન્સ અકાઉન્ટ વેરીફાઈ થઈ ગયું, એટલે જેથી અમારું silver play button, diamond play button જેથી આવે ને એટલે ડાયરેક્ટ અમારા ઘર સુધી પહોંચી શકે. આવી રીતનું એ એડસેન્સ અકાઉન્ટ ભરાય છે. પણ તમે એક મિસ્ટેક ના તમે એક મિસ્ટેક ના કરતા, જે એડ્રેસ વેરિફિકેશન આવે છે ને એની અંદર અમુક લોકો ખોટું ખોટું એડ્રેસ આપી દે છે. એટલે આને ખાલી એક જ ત્રણ વખત તમે તમારી ચેનલ પર મગાવી શકો છો. અમારે પહેલી વખત મગાવ્યું અને તે અમારા એડ્રેસ સુધી સાચી રીતે આવી ગયું. જો આ સાચી રીતે ના આવ્યું હોત તો અમારી જોડે બીજા બે ટ્રાય હોત. જો એ બે ટ્રાય અમે ખોવોત તો પછી આ અમારે ત્યાં ના હોત અને અમારી ચેનલ મોનિટાઈઝ ના થોત, તેથી અમારી ચેનલ પર બહુ મોટું નુકસાન થોત. તો ગાઈસ, આવી રીતે આ એડસેન્સ અકાઉન્ટ આપણા ઘરે આવી છે. આજે બહુ ખુશીનો માહોલ છે, કારણ કે એડસેન્સ અકાઉન્ટ અમારા ઘરે આવ્યું છે. તો ગાઈસ, હું બધાને બહુ દિલથી ધન્યવાદ કરું છું, કારણ કે તમે અમારી ચેનલને સપોર્ટ આપો છો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અમે દર રવિવારે નવા નવા વિડીયોઝ અપલોડ કરતા રહીશું.